ગંભીરા બ્રિજ દુર્ઘટનાને લઈ આમોદ જંબુસર ઢાઢર બ્રિજની સ્થિતિ પર લોકોનો આક્રોશ. આજરોજ સવારે પાદરા તાલુકાના મુજપુર ખાતે મહીસાગર નદી પરનો ગંભીરા બ્રિજ તૂટી પડવાની ઘટનાએ સમગ્ર રાજ્યમાં હાહાકાર મચી ગયો હતો. ભરૂચ જિલ્લાના જંબુસર અને આમોદને જોડતા ઢાઢર બ્રિજ પરથી પસાર થતા લાખો લોકોમાં ભારે આક્રોશ અને ભયનો માહોલ જોવા મળ્યો હતો. લોકોએ તંત્રને પ્રશ્ન કર્યો હતો કે શું બીજી કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોવાઈ રહી છે? જંબુસર આમોદ વચ્ચેના ઢાઢર નદીના બ્રિજ સ્થિતિ અત્યંત જર્જરિત છે, જે બ્રિજ ક્યારે ધરાશાયી થશે તે કહેવાય નહીં તથા તંત્ર દ્વારા બ્રિજ ઉપર પર માત્ર સમારકામના નામે માત્ર લાલી લિપસ્ટિક જ કરવામાં આવી છે, જે લાલી લિપસ્ટિક લગાવેલો રોડ થોડા જ દિવસમાં ખખડધજ બની જાય છે. ત્યારે બ્રિજની મૂળભૂત મજબૂતી કે માળખાકીય સુરક્ષાને સુનિશ્ચિત કરવાને બદલે માત્ર ઉપર છેલ્લું રિનોવેશન કરીને સંતોષ માની લેવામાં આવે છે, જે એક ગંભીર બાબત છે. જો ભવિષ્યમાં ઢાઢર નદી ઉપર કોઈ મોટી દુર્ઘટનાનો ભોગ બને તો જવાબદારી કોની રહેશે? ત્યારે તંત્ર વહેલી તકે ઢાઢર નદીનો બ્રિજ નવો મંજૂર કરાવે તેવી માંગ કાઢવામાં આવી છે. આશ્ચર્યની વાત તો એ છે કે જ્યારે જાહેર જનતા દ્વારા આ બ્રિજનું યોગ્ય સમારકામ કરવા માટે રજૂઆતો કરવામાં આવી છે, ત્યારે પણ સંબંધિત અધિકારીઓના પેટનું પાણી હાલતું નથી. શું કોઈ મોટી જાનહાની થશે ત્યારે જ તંત્રને આંખો ખુલશે? તેવો લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. આ ઢાઢર બ્રિજ ઉપરથી રોજ હજારો વાહનો પસાર થાય છે અને લાખો લોકો માટે જીવાદોરી સમાન છે, ત્યારે સરકાર ગંભીરતા દાખવી આમોદ જંબુસર વચ્ચેના ઢાઢર બ્રિજને પુનઃનિર્માણ કરાવે તેવી કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકી તેમજ વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણાએ માંગ કરી હતી.
ઉભા રહેજો.
ભરૂચ જિલ્લાનો ઢાઢર નદીનો બ્રિજ ખૂબ અગત્યનો પુલ છે. ત્યાંથી સૌરાષ્ટ્રથી સુરત જતા સુધીનો અગત્યનો રસ્તો છે. અમારા તાલુકાના પ્રતિનિધિઓએ અનેકવાર રજૂઆત કરી છે. આમોદ તાલુકાનો પ્રતિમંડળ કોંગ્રેસનું એમના પ્રમુખ દ્વારા આંદોલન કરવામાં આવેલા છે, જંબુસર તાલુકાના કોંગ્રેસના પ્રતિનિધિઓ દ્વારા. તેમ છતાં છેલ્લા 5 મહિનાથી એમની પાસે સમય હતો કે આ રસ્તાને રિપેરિંગ થઈ શકે એવી ત્યારે હતું કે ડાયવર્ઝન આપી શકાય. હાલમાં ડાયવર્ઝન આપવા માટે પણ કોઈ અત્યારે કે ભાઈ અમે આનું ટેન્ડર પાડવા પણ કાલે ટેન્ડર પાડવા છે. હું ધારાસભ્ય હતો ત્યારે પણ આની દરખાસ્ત તૈયાર થયેલી હતી. ત્યારે સરકારનું બજેટ નહોતું, ત્યારે પણ અમે રજૂઆત કરી કે આ રસ્તો ભલી ટકે બને, ઢાઢર પુલ તૂટે, કેટલાક લોકોનો જાન ના જાય. આજે જે અત્યારે સવારમાં ઘટના બની છે મહીસાગર પર, એ બ્રિજની અંદર કેટલા લોકોનું ત્યાં જાન ગયેલા છે સત્તાવાર માહિતી નથી, પણ 3થી 5 લોકોને ત્યાં જાન ગયેલા છે, 5 લોકોને રેસ્ક્યુ કરવામાં આવેલા છે. આ નદીમાં તો એટલા બધા મગરો છે કે કોઈને જીવ બચતો હોય તો એના મગરો જ પહેલાં થઈ જાય સ્થિતિ છે. એટલે સરકારને અમારી વિનંતી છે, અમે કોઈ સસ્તી લોકપ્રિયતા કરવા માટે નથી આવ્યા, સરકારનું ધ્યાન દોરવા માટે આવેલા છે. તમે ઊંઘતા હોય તો જાગો, એટલા લોકોના ધ્યાન ના જાય. ભારે વાહનો એ બંધ કરાવે, ડ્રાઈવર બી ત્યાં કરે ને ખૂબ ભારે વાહનો જાય. ભવિષ્યની અંદર પણ આ રસ્તાની જે મહીસાગરમાં છે એવી સ્થિતિ ના થાય એટલા માટે તમારું ધ્યાન દોરું.
શું કહેવા માંગો છો એના વિશે?
હવે સાહેબ, આમાં એવું છે જો કે અમે હમણાં જ હમણાં મુજપુર ચોકડી છે ને ત્યાં આગળ પોલીસ બંદોબસ્તને એવું જોયું. આ એ લોકો કંઈક છે, અમારા મોબાઈલમાં બી આવ્યું કે આ પેલો આપણો મુજપરનો જે ગંભીરાવાળો બ્રિજ છે ને તૂટી ગયો, પડ્યો. આ વચ્ચે એના પહેલાં હું એ જ રસ્તાથી એક વખત અઠવાડિયા પહેલાં ગયેલો, તે બી બધું આવું આ જે આપણો મુજપર જંબુસરની આગળનો જે આમોદવાળો ઢાઢરનો બ્રિજ છે આવી જ દશા હતી, બરાબર. તે ઘડીએ બી એવું હતું, અત્યાર લગીને તંત્ર કોઈ ધ્યાન ના આલ્યું, બરાબર. આ પહેલેથી પરિસ્થિતિ ખરાબ હતી, એ પડું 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 હતું, પણ આપણું ગવર્મેન્ટ લાગે કોઈ પડે ને મરે એની જ વાત જોઈને બેઠા હતા કે આ થાય પછી આપણે નવો બનાવીએ, મરવા દો એકાદ બે જણને પછી જોઈએ એમ. એટલે અત્યાર લગીને આ બ્રિજનું બી કામ છે, જંબુસર બ્રિજ છે આપણો, અમારે રૂટીન જવાનું હોય છે, દહેજ નોકરી છે એટલે જઈએ, એટલે રોજ જોઈએ કે અત્યારે જોઈએ તો અત્યારે ડર લાગે સારું કે આ બ્રિજ પર ગાડી ચલાવી કે ના ચલાવી, કેમ કે સરકાર ખબર નહીં કોની વાત જોઈને બેઠી. અહીંયા આગળ આ ડમ્બર પાથર્યો ત્યારે બધા ઘણા લોકો આવ્યા હતા, રાજકારણી નેતાઓ, કે અમે બનાવ્યું, અમે બનાવ્યું. અને જ્યારે આ બ્રિજ આપણો છે જંબુસરથી વચ્ચે જે દહેજને ને ભરૂચને કનેક્ટ કરે છે, એ બ્રિજ બી સેમ પોલમ પોલ છે, બધી પોલ પડી ગઈ, જોવું હોય તમે જુઓ, જો બતાડે, અને એકદમ ખરાબ દશા છે. એટલે આપણી સરકારને એવી વિનંતી કે જે કોઈનું માનહાનિ કે જાનહાનિ ના થાય એ રીતના યોગ્ય કાર્યવાહી કરે. અને જે પ્રકારના વાહનો અહીંયાથી જાય છે, આ જ વાહનો આપણે આગળ થઈને ગંભીરા બ્રિજ પર આ જ મોટા ભારવાહક વાહનો જાય છે કે આ નદીમાં તો ચલો મહીસાગર નદીમાં તો મગરોનો એનો બી ત્રાસ ઓછો છે, આ નદીમાં તો કહેવાય મગરોનો બી ઘણો ત્રાસ છે. અને કોઈ
શું સરકારને શું કહેવા માંગો છો?
સરકારને એવું જ કે આ બધી જે પરિસ્થિતિ છે એને ધ્યાનમાં રાખીને બરાબર કાર્યવાહી કરે અને આનું બરાબર નિરાકરણ લાવે, ખાલી મોટી મોટી વાતો ના કરે. આપણે બીજા મોટા મોટા નેતાઓ કહે છે અમે આટલા કરોડોના મોટા મોટા રોડ બનાવીએ છીએ, બધા ખાલી ખાલી વાતો જ છે.